Dhari ના ખોડિયાર ડેમ અને સફારી પાર્ક નજીક બે ડાલામથ્થા સિંહ ખુલ્લી હવામાં લટાર મારતા જોવા મળેલા હતા. Dhari ના ખોડિયાર ડેમ અને સફારી પાર્ક નજીક બે ડાલામથ્થા સિંહો લટાર મારતા જોવા મળેલા હતા. શિકારની શોધમાં સફારી પાર્ક બહાર સિંહોએ લટાર મારતા જોવા મળ્યા અને પ્રવાસીઓને સફારી પાર્ક બહાર ખુલ્લામાં વિહરતા સિંહોના સિંહ દર્શન થયેલા હતા. બે સિંહોની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.